છો મિત્રો, મજામાં છો? આપણે બ્લોગ ચાલુ કર્યો મિત્રો, આપણે વાડીના વ્યૂથી. તો મિત્રો, એક નંબર. આજે મિત્રો આપણે રીંગણા ઉતારવા આવ્યા હતા પપ્પા. આપણે મિત્રો આપણે ગાડી ઘરે આવ્યા મિત્રો રીંગણા ઉતારવા. નહણ મોટું થઈ ગયું. તો આ આપણે આ 20 દિવસની અંદર મિત્રો, આ કેટલા 22 મને મિત્રો, નહણ મોટો જબર થઈ ગયો મિત્રો. આપણે પેલો ફર્સ્ટ બ્લોક મૂકો કે યા નહણ જ મૂકો, નહણ મોટો જબર થઈ ગયો. અને ટમેટી છે, કપા હે મિત્રો, કપા ફૂલે ફૂલ તળી ગયો. અને હરિગન હિંગુ તો મિત્રો, આમાં લાગત હરિગન હિંગુ જ બેઠી તો મિત્રો, છે ને એક નંબર. તો આમાં હંધે હરિગન હિંગુ જ બેસી ગયો તરીકે એવો છે. આપણે તો મિત્રો અહીંયા આ રીંગણા છે મિત્રો, અને વકલ પાડો છે મિત્રો. બે ગાડી બાંધે છે, તને બતાવું. ગાડી બની બની એટલે તને બતાવું, નાનું મોટું. અને આ બે ગાડી બાંધે છે અને રીંગણી છે મિત્રો, ફૂરડા ફૂરડા ફાલે ફાલ બેસી જતો મિત્રો. હાલો, આપણે મિત્રો રીંગણાના વકલ પડી ગયા. તો આ રીંગણા છે મિત્રો, નાના રીંગણા, મસ્ત મજાના. તો એક રીંગણાનો વ્યૂ તો એને મસ્ત મજાના મિત્રો રીંગણા. અને આ મિત્રો આ થોડાક મોટા છે, થોડાક એની કરતાં. બે વકલ પાડી દીધી રીંગણાની. આ મોટા રીંગણા, નાના રીંગણા, અને એ રીંગણા ઉતરે છે મિત્રો. આપણે વકલ પડીએ અને આ નાની પટકી, મોટી પટકી મિત્રો, બે બે રીંગણાની પટકી ઉતરી ગયો એટલે એક ટવાના રીંગણા નીકળ્યા છે મિત્રો. આપણે મિત્રો ઘરે પછી ગયા તો આ રીંગણા ડોલ મૂકી દીધી. તો મિત્રો કપા બાંધે બાંધે છે મિત્રો, રાખા ગાડીઓ બાંધે. સવારમાં નાસ્તામાં જાય છે અને રોટલો છે બાજરાનો. આપણે મિત્રો જમી લીધા થઈ ગયો, થોડું થોડું ઘણું લેસન કરી નાખી. ચાલો, બકટ ટિફિન અને સાયકલ મિત્રો કરી નાખી તાર મિત્રો. હવે નિહાળ પણ આવી મળો તો બાય. આપણે નિહાળ વી મિત્રો, મસ્ત મજા આવે મિત્રો. આપણે જન્મ પડી છે મિત્રો પંચર. આ શનિ રવિમાં મિત્રો પિતૃ ટ્યુબ બુબ બદલાવાની છે મિત્રો. એનો હે કે પંચર ગળતું છે મિત્રો. અને ટિફિન મૂકી દીધું, ડોક્ટર પણ દીધું. આપણે શીણા સોળ લેવા આવી ગયા મિત્રો. આપણે ભાઈ ભાઈ 10 વાળી શીણા સોળ લીધી તો મિત્રો, કંઈક શીણા સોળ આવી કે 10 વાળી મિત્રો. ગતિ નાસ્તો લઈને ગયો મિત્રો. તો ત્રણ ત્રણ પ્રકારના બબલા છે અને એક બાકા. હું ને દેવ એમ તો કઈ નહીં યાર, ગટી ના પડતે તને તો યાર મસ્તી કરે તો નાસ્તો કરી લઈએ. Good night.